ગુનેગારો સામે કાયદાનો કોડો ગુજરાતનું આર્થિક પાટનગર એટલે કે સુરત શહેર ઔદ્યોગિક નગરી છે ત્યારે સુરત શહેરમાં અલગ અલગ રાજ્યોમાંથી આવીને વસેલા લોકો રોજીરોટી માટે આવ્યા હોય છે સુરતમાં લોકોની વસ્તી વચ્ચે ગુનાખોરીનો ગ્રાફ પણ વધતો જોવા મળી રહ્યો છે ખાસ કરીને વાહન ચોરી મોબાઈલ ચોરી મારામારી બળાત્કાર પોક્સો છેડતી સાથે દારૂના વેપાર જેવા ગુનામાં અવારનવાર પકડાતા હોય છે ગુના કરવા માટે ટેવાયેલા હોય એવા આરોપીઓ સામે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા કાયદાનો કોડ ઘોડો વીજવામાં આવ્યો છે પચીસ સામે તડીપારની કાર્યવાહી કાયદાનો ભંગ કરી પોલીસને ખુલ્લો પડકાર આપનારા સત્તર જેટલા આરોપીઓને પાસા હેઠળ અટકાયત કરાઈ છે જેને રાજ્યની અલગ અલગ જેલમાં મોકલી આપ્યા છે શહેરમાં શાંતિ જળવાઈ રહે સાથે ગેરકાયદે પ્રવૃત્તિ કરતા બળજબરી સહિતના શરીર સંબંધિત ગુના આચરનારા પચીસ કરતા વધુ ઈસમોને તડી પાર કરવાની તૈયારી પણ હાથ ધરાઈ છે આવનાર ચૂંટણીને ધ્યાને રાખી અને સુરત સિટીમાં કાયદો વ્યવસ્થા સરસ રીતે જાળવી રહે તે માટે છેલ્લા અમુક સમયમાં જેટલા બી ગુનેગારો હતા જો બુટ લેગિંગ સાથે સંકળાયેલા હતા મારામારીના બનાવોમાં સંકળાયેલા હતા પ્રોપર્ટી ઓફેન્સીસમાં સંકળાયેલા હતા અને સાથોસાથ જાતિ સતામણી જે છે પોસ્કો એક્ટ વગારામાં આ પ્રકારના ગુનાઓમાં આ લોકો સામેલ હતા તો એવા કુલ સત્તર જેટલા ગુનેગારો ઉપર જો પાસાના કાર્યવાહી કરવામાં આવી છે અને આ અલગ અલગ જો રાજ્યોના અલગ અલગ જેલોમાં એના મોકલવામાં તજવીજ ચાલુ છે અને સાથોસાથ કુલ પચીસ જેટલા ગુનેગારો છે જેના તડીપારના પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે જેના બી ટૂંક સમયમાં એના ઉપર બી નિર્ણય જો લાગતા ઓળખતા જો એસીપી એના તડીપાર ચલાવી રહ્યા છે એના ઉપર બી કાર્યવાહી થશે અને આવનાર સમયમાં જો અમારી લિસ્ટ અમે લોકોએ તૈયાર કરી છે કે જેટલા બી ગુનેગારો છે જેટલા લોકો જો એ શહેરના શાંતિ અને વ્યવસ્થાને ખોરવે છે જેટલા જો જાહેરમાં ગુનાઓ કરતા રહે છે જો એ આ તમામ લોકો ઉપર જો પોલીસનો વાત છે અને તમામ લોકો પર જો આવનાર દિવસોમાં બી સખત કાર્યવાહી અમે લોકો કરીશું અમે લોકો જો લિસ્ટ તૈયાર કરી છે આપણા એ કેટેગરી બી કેટેગરીનો જો સૌથી વધારે જાહેરમાં જો ગુના કરવાવાળા લોકો છે એ કેટેગરીવાળા અને બી કેટેગરીવાળા છે જેઓ ગુનાહિત પ્રવૃત્તિ ફ્રિકવન્ટલી વારંવાર હેબેચ્યુઅલ છે કરવાવાળા આ તમામ લોકો ઉપર જો એક પૂરી ટીમ જો ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને પીસીબીની ટીમ અને જો લોકલ સ્થાનિક પોલીસ આ લોકો અલગ અલગ ટીમ બનાવીને આ લોકો ઉપર જો સખત અમે લોકો કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ જો અને આવનાર દિવસોમાં આપ એના પરિણામ જોઈ શકશો જોઈએ